કૃષ્ણાયણ. કનૈયાથી કૃષ્ણ સુધીની સફર. મનોવેદના અપરંપાર. નેતિ નેતિ. અધ્યાય 1. કનૈયાથી કૃષ્ણ સુધી. બંને અલગ અલગ. ભાષા, શૈલી, શબ્દો, વેશ. કેટલા રૂપ કૃષ્ણના! એક પર નજર ઠરે ત્યાં બીજું રૂપ મળી આવે. એક નામનો તાગ મળે ત્યાં બીજું નામ સામે આવે. એક પકડો ત્યાં બીજો છટકી જાય રે લોલ! અહો આશ્ચર્યમ! આજથી બરાબર 5250 વર્ષ પૂર્વે કાજળઘેરી અંધારી રાતે મામા કંસના કારાગારમાં કનૈયાનો જન્મ. બાળકૃષ્ણને મેઘાડંબર વચ્ચે મોતના તાંડવ નૃત્યથી બાથ ભીડીને નંદબાબા ગોકુળ લઈ આવ્યા. બીજા ગામે બીજા મા-બાપ પાસે ઉછર્યા. મીઠી ગાળો પણ ખાધી, તું બે મા-બાપનો. મધુવનમાં ગોપીઓ સાથે રાસ કરતો કનૈયો અને રણભૂમિમાં અર્જુનને ગાંડીવ ચઢાવવાનું કહેતા કૃષ્ણ. માખણ ચોરતો કાનુડો અને સોનાની દ્વારિકા નગરીનો દ્વારકાધીશ. ખાંડણીયે બંધાતો તોફાનો માધવ અને ચીર પૂરતા કૃષ્ણ. નાનકડી ઉંમરે રાક્ષસોનો વધ કરતો કાનો અને મોટી ઉંમરે મિત્ર સુદામા માટે અરવાણે પગે ગડગડતી દોટ મૂકતા દ્વારિકા નરેશ કૃષ્ણ. કેટલો ફરક બંનેમાં! માસી પૂતના, મામા કંસનો વધ કર્યો ત્યારે જ શ્રીમદ્ ગીતાનો સાર કહી દીધો હતો, અધર્મનો નાશ હો. કુરુક્ષેત્રમાં જે અર્જુનને કહ્યું સંબંધોની માયાજાળમાં ફસાયા વગર યુદ્ધ કર, આ નાનપણમાં પોતે જ કરી ચૂક્યા હતા. 12-13 વર્ષની ઉંમરે ગોકુળ વૃંદાવન છોડી દીધું. કનૈયાથી કૃષ્ણ બનવા દ્વારકા આવ્યા. ગઈકાલ સુધી જે કાનાને તોફાની કહેતા હતા એ લોકો કનૈયાની પાછળ ચાલી નીકળ્યા હતા. એક મોટું ટોળું સાથે આવ્યું હતું. નદીઓ વચ્ચે ઉછર્યા હતા અને હવે દરિયામાં રહેવું હતું. પાણી કૃષ્ણને ખૂબ વહાલું હતું, પછી એ મીઠું હોય કે ખારું. સોનાની નગરી બનાવી. રાધાને વિસરી જવી પડી. પણ વિસરાઈ ક્યાં હતી? રાધા ગરમ દૂધ પીતી તો કૃષ્ણના હોઠ ઉપર ફોલ્લા પડી જતા. કેવો અદ્ભુત પ્રેમ! અહો! મા યશોદાના લાડ પણ ક્યાં હૈયાથી હેઠા ઊતર્યા હતા? ના, ફાંસ વાગતી તો આસપાસ જોવાઈ જતું, હમણાં મૈયા યશોદા લાકડી લઈને મારવા આવશે. જમવાનો સમય થતો ત્યારે થતું, હમણાં મા સાદ પાડશે, જમી લે કાના!
કેટકેટલું પાછળ છૂટ્યું હતું. કુરુક્ષેત્રનું યુદ્ધ ખેલાયું ત્યારે વય જૈફ થઈ ગઈ હતી. યુદ્ધ રોકી શકાયું હોત? સવાલ પંપાળવાનું મન થતું. લાખો યોદ્ધાઓ વીરગતિ પામ્યા. કૌરવ-પાંડવનો કચ્ચરઘાણ નીકળી ગયો. કંઈ કેટલાય શ્રાપ મળ્યા. હાર-જીત ઉદ્દેશ્ય હતો? ના. જીત બાદ પણ કૃષ્ણને શું મળ્યું? રક્ત ટપકતી લાશોના ઢગલા, મોતની ચિચિયારીઓ, વાંસળીના નાદ, મમતાળું માખણ. ગોપીઓની મટકી ફોડવી, ભેરુઓ સાથે ધીંગામસ્તી અને રાધા. બધું પાછળ રહી ગયું હતું. પાછળ ફરીને જોવાની ફુરસદ શોધ્યા કરતા હતા કૃષ્ણ. લાડના નામની ગૂંજ સાંભળવા કાન તરસી રહ્યા હતા. હે માધવ! હે કાના! લાલા! પણ ઘસમસતા સમયપ્રવાહમાં ઘણું બધું વહી રહ્યું હતું. ઘણું બધું વહી જવાનું હતું. ગાંડીવના ટંકારો વચ્ચે પણ મનાંગણમાં રાધાનો સાદ ગૂંજી રહ્યો હતો. પાછું વળી શકાયું હોત તો પણ એક પળનોય પણ વિલંબ કર્યા વગર પાછા ફર્યા હોત કૃષ્ણ. ગોકુળ છોડ્યું ત્યારે કહ્યું નહોતું, હું પાછો ફરીશ. છતાં મન લલચાઈ રહ્યું હતું. મુત્સદ્દી રાજનેતા બનવામાં શું મળવાનું હતું? નિયતિ જબરો ખેલ ખેલી હતી. કુરુક્ષેત્ર યુદ્ધ બાદ દ્વારકા પરત ફરતા કૃષ્ણની મનોસ્થિતિ શું હશે? રથના ચક્રોમાંથી રુધિર ઊડતું હશે. પાંડવ બંધુઓ સરખો ધન્યવાદ કહેવાની સ્થિતિમાં કે રાજપાટ ભોગવવાની હાલતમાં નહોતા રહ્યા. ભેંકાર, બધું જ ભેંકાર ભાસી રહ્યું હતું. સ્ત્રીઓનું કલ્પાંત કાનમાં તીરની જેમ ભોંકાતું હતું. વાતાવરણ ઉદાસ થઈ ગયું હતું. ધૂળની ડમરીઓ ઊડતી હતી. આજના સંદર્ભમાં કહીએ તો હરિયાણાથી ગુજરાત આવતા રસ્તામાં ખાસ કંઈ બોલ્યા નહોતા. શ્રીકૃષ્ણનો સારથિ દારૂક પ્રભુની મનોસ્થિતિ જાણતો હતો. પૂછવાનું મન થતું હતું, પણ કદાચ હિંમત નહોતી ચાલતી અથવા તો જવાબની જાણ હતી. યુદ્ધ જીતી આવે એમનું સન્માન કરવામાં આવે, પણ કૃષ્ણનું સન્માન નહોતું કરવામાં આવ્યું. એક મહાન સામ્રાજ્ય, એક મહાન વંશ ઊજળી ગયો હતો. દિવસો સુધી અલાયદા કક્ષમાં પુરાઈ રહ્યા હતા કૃષ્ણ. મૌન, ગૂઢ રહસ્યવાળી ખામોશી. અશબ્દ મનમાં રણભૂમિના ચીત્કારો ગૂંજતા હતા. ઘણી બધી નજરો એક સામટી ફરિયાદો કરતી હતી. લાખો વિધવાઓની બંગડીઓ તૂટવાનો અવાજ કાનમાં વાગ્યો હતો ખણણણણ.
અનાથ થઈ ગયેલા બાળકોની હીબક સંભળાતી હતી. નવોઢાની સૂની આંખોમાં કૃષ્ણ જોઈ નથી શક્યા. માના સૂના થઈ ગયેલા ખોળાઓ કેવી રીતે ગમી શકે? વૃદ્ધ બાપની ધ્રૂજતી ટેકણ લાકડીને થામવા દોડી પડવાનું મન થઈ આવ્યા કરતું હતું. દીવાલોને આંખો ઊગી હતી. જમણના કોળિયામાં માનવ માંસની ગંધ આવતી હતી. છળી પડાયું હતું. અષ્ટરાણીઓ પૂછતી, કેમ હમણાં હમણાં મંચક રહો છો ભલા? શું જવાબ આપવો? નિયતિના દ્રશ્યો ભજવાઈ ગયા હતા. મુખ્ય પાત્ર શ્રીકૃષ્ણનું હતું. મંદ મંદ સ્મિતિમાં ગ્લાનિ ભળી હતી. સમય સ્મિતનું એનાલિસિસ કરતો હોય છે. અને દ્રૌપદી? પ્રિય સખી પાંચાલી. એણે પણ ધન્યવાદ નહોતું કહ્યું. શું પામવા ગયા હતા કૃષ્ણ? શું પામીને પાછા ફર્યા હતા પાંડવ? પાંડવ કૌરવ તો સત્તા માટે લડ્યા હતા. કૃષ્ણને શું મળવાનું હતું? શું પામવું હતું? કૃષ્ણને કંઈ આપી શકે એવી હેસિયત જગમાં કોઈની નહોતી. ફરજ, હા, ફરજ બજાવવા ગયા હતા સારથી બનીને. પાછા ફર્યા ત્યારે જીતનું જશ્ન મનાવી શક્યા નહોતા. ન પાંડવ, ન કૃષ્ણ. યુદ્ધ બાદ પણ ક્યાં શાંતિ મળી હતી? અપાર વૈભવ, રુતબો, યાદવો છાકટા બન્યા હતા. યુદ્ધ કરવા માટે અર્જુનને શ્રીમદ્ ભગવદ્ ગીતા કહેનારા પોતાના જ પરિવારને શાંતિ રાખવાનું સમજાવી નથી શકતા. કુરુક્ષેત્ર બાદ શ્રીકૃષ્ણ થોડા શાંત થઈ ગયા હતા. નસીબનો ખેલ હતો. જાણતા જ હતા બધું, છતાં. કૃષ્ણનો ઉદ્દેશ પૂરો થયો છે. અનેક શ્રાપ જળાની જેમ વળગ્યા છે. ગાંધારીએ પાટો ખોલીને કૃષ્ણ સામે જોયું હોત તો કૃષ્ણનું શરીર વધુ શ્યામ પડી ગયું હોત એટલી ક્રોધાગ્નિ હતી ગાંધારીમાં. સો સો પુત્રો ખોયા હતા. પાંડવ બંધુઓ પણ ક્યાં રાજપાટ કરી શક્યા હતા? બધું મિથ્યા છે કહીને અંતે હિમાલય હાડ ગાળવા નીકળી જ પડ્યા હતા. જે રાજ્ય માટે લડી લડીને મુવા એને તણખલાની જેમ ત્યાગ કરીને ચાલી નીકળ્યા હતા. આખા ભારત વર્ષમાં કુરુક્ષેત્રના મેદાનમાં રાજાઓ સેના સાથે જોડાયા હતા. કોઈ પાછું નહોતું ફર્યું. કાળના ખપ્પરમાં હોમાઈ ગયા હતા. ઘર ઘર કાણ મંડાઈ હતી. મરસિયાના દર્દનાક શબ્દો કૃષ્ણ ઝરૂખે ઊભા ઊભા સાંભળી શકતા હતા.
કનૈયાથી શરૂ કરેલી જીવનયાત્રા કૃષ્ણ સુધી આવી પહોંચી હતી. ચાંદીના સફેદ પતરા જેવી દાઢી ફરકતી રહે છે અને કૃષ્ણ ઝરૂખે ઊભા રહીને ક્ષિતિજની પેલે પાર નિરખ્યા કરે છે. દાઢીવાળો કાનુડો! કેવું દૃશ્ય હશે એ? મેં સમય હું કહ્યા કરતાં સમયને ખબર છે બધી. બધા જ દ્રશ્યો સમય પાસે અકબંધ પડ્યા છે, પણ એ કોઈને બતાવે નહીં. યાદવ પરિવાર અંદરોઅંદર ઝઘડી મર્યો. પોતાના હાથે જ સોનાની નગરી દરિયામાં ડૂબાડીને ભાલકા તીર્થમાં પારધીના હાથે પગમાં તીર ઝીલીને સ્વર્ગ પ્રસ્થાન કર્યું. અંતિમ થોડી ક્ષણોમાં કોને યાદ કરતા હશે ભગવાન શ્રી કૃષ્ણ? અવશ્ય રાધાજીને અને મા યશોમતીને. શ્યામલ મુખારવિંદ પર સ્મિત ઝળહળતું હશે. એ પીપળો હજી ઊભો છે સ્મિતનો સાક્ષી. ભગવાન હોવા છતાં શું પામ્યા કૃષ્ણ? સંભવામિ યુગે યુગે આ વાક્ય મને ખૂબ ગમે છે. હવે રામ કે કૃષ્ણ બનીને નહીં, પણ કલ્કી બનીને આવશે. નવું નામ, નવો પરિવેશ, નવો ટાસ્ક. 5250 વર્ષ બાદ આજે પણ શ્રી કૃષ્ણ પ્રાસંગિક છે. શ્રીમદ ભાગવત ગીતાના શબ્દે શબ્દમાં જીવનની ફિલોસોફી સમાયેલી છે. આમ તો સનાતન હિન્દુ ધર્મના અનેક ગ્રંથો છે. રામાયણ, મહાભારત, ચાર વેદ, પુરાણ, ઉપનિષદ ઇત્યાદિ. પણ આ બધા ધર્મ ગ્રંથોમાં સૌથી વધુ પ્રાસંગિક ધર્મ ગ્રંથ ગીતાજી કહેવાયા છે. વિશ્વ ચિંતકોએ અધ્યાયોનું અધ્યયન કરીને માર્ગદર્શન લીધું છે. તમામ ધર્મના અનુયાયીઓએ ગીતાજીને વાંચીને પોતાના મંતવ્યો રજૂ કર્યા છે કે આ સમગ્ર માનવમાત્રની વાત છે. સંસ્કૃતમાં રચાયેલ ગ્રંથમાં 18 અધ્યાય છે, 700 શ્લોકો છે. જેમાં 1 અર્જુન વિષાદ યોગ, 2 સાંખ્ય યોગ, 3 કર્મયોગ, 4 જ્ઞાનકર્મ સંન્યાસ યોગ, 5 કર્મ સંન્યાસ યોગ, 6 આત્મસંયમ યોગ, 7 જ્ઞાન વિજ્ઞાન યોગ, 8 અક્ષર બ્રહ્મ યોગ, 9 રાજવિદ્યા રાજગુહ્ય યોગ, 10 વિભૂતિ યોગ, 11 વિશ્વરૂપ દર્શન યોગ, 12 ભક્તિ યોગ, 13. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. 14. ગુણત્રય વિભાગ યોગ. 15. પુરુષોત્તમ યોગ. 16. દેવાસુર સંપદ્વિભાગ યોગ. 17. શ્રદ્ધાત્રય વિભાગ યોગ. 18. મોક્ષ સંન્યાસ યોગનો સમાવેશ થાય છે. આદિ જગદગુરુ શંકરાચાર્ય સ્વામીએ શાંકરા ભાષ્ય સંસ્કૃત ભાષામાં અનુવાદ કરેલ. 13મી સદીમાં સંત જ્ઞાનેશ્વરે મરાઠી ભાષામાં સૌને સમજાય એવી સરળ ભાષામાં જ્ઞાનેશ્વરી ગીતા લખી હતી. સમય સમય પર અનેક સંતોએ ગીતાને પોતપોતાની ભાષામાં અનુવાદ કર્યો. લોકમાન્ય ટિળકે ગીતા રહસ્ય લખ્યું. સ્વામી વિવેકાનંદે ભક્તિયોગ, જ્ઞાનયોગ, રાજયોગ પર અનેક પુસ્તકો લખ્યા, અનેક પ્રવચનો આપ્યા. મહાત્મા ગાંધી, યોગેશ્વરજી, રામસુખદાસજી, મુક્તાનંદ સ્વામી, પાંડુરંગ આઠવલે, એ. સી. ભક્તિવેદાંત સ્વામી સહિત અનેક વિદ્વાનોએ ગીતાને પોતપોતાની શૈલીમાં રજૂ કરી. વિશ્વના અનેક ખ્યાતનામ લેખકો, ઇતિહાસકારોએ ગીતાજી પર પુસ્તકો લખ્યા છે. 1785માં વોરન હેસ્ટિંગ્સ ચાર્લ્સ વિલ્કિન્સ દ્વારા ગીતાજીનો અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવેલ. આ કદાચ પ્રથમ અંગ્રેજી ગીતા કહેવાય છે. એડવિન આર્નોલ્ડએ આ ગ્રંથનો અંગ્રેજીમાં અનુવાદ કરીને નામ આપ્યું the song સોલિસિએલ. આ બંને અનુવાદોથી વિશ્વમાં ગીતાનું મહાત્મ્ય ખૂબ ચર્ચામાં આવ્યું. લોકો ભારતીયતા પ્રત્યે ઊંડાણથી વિચારવા મજબૂર થયા. સ્કેલેગેલે લેટિનમાં અને વોન હમબોલ્ડે જર્મની ભાષામાં અનુવાદ કરેલ. લેરેન્સ નામના જિજ્ઞાસુ સાહિત્યકારે ફ્રેન્ચમાં, ગાલાનોસોએ ગ્રીક ભાષામાં અનુવાદ કરેલ. ત્યાર બાદ તો જગત આખું શ્રીમદ ભગવદ્ ગીતાને માને છે. કૃષ્ણ એક ઓપન સિક્રેટ છે. જેમ જેમ જાણો તેમ તેમ ગૂઢ રહસ્ય ખુલતા જાય. નેતિ નેતિ. શબ્દબાણ. કાનગીત. કાહે મિસરી માખનિયા છોડ દીની રે, કાહે મિસરી માખનિયા છોડ દીની રે, મોરી કોરી ગગરિયા ફોડ દીની રે, મેં તો ચલી થી પિયુજી રી વાટે, માધો મિલ ગયે પન ગટરી ઘાટે, કાહે બિછાઈ દિયે રાહો મેં કાંટે, મોરી ગોરી કલૈયા મરોડ દીની રે, મોરી ગોરી કલૈયા મરોડ દીની રે, મોરી કોરી ગગરિયા ફોડ દીની રે. આજ સે કાના તું મોસે ના બતિયાના, વારે વારે ન મોહે સતિયાના. मैं कहूँगी मैया यशोदा को, अब तुम्हारे काना को रोको. मोरी भीगी चुनरिया निचोड़ दीनी रे, मोरी भीगी चुनरिया निचोड़ दीनी रे, मोरी कोरी गगरिया फोड़ दीनी रे. सारथी बरसे रंग रंग गगनिया, कुहू कुहू बोले कारी कोयलिया. काहे फूटी गगरिया जोड़ दीनी रे, काहे फूटी गगरिया जोड़ दीनी रे, मोरी कोरी गगरिया फोड़ दीनी रे. काहे मिसरी मखनिया छोड़ दीनी रे, काहे मिसरी मखनिया छोड़ दीनी रे, मोरी कोरी गगरिया फोड़ दीनी रे. સારથી.